લગભગ પાંચ હજાર બાળકો અહીંયાથી આશ્રય લઈ ભણી ગણી અને સમાજમાં પુનઃસ્થાપિત થયેલા છે. અમારી ગેટની બહાર એક કાચની કેબિનમાં એક પારણું મૂકેલ છે. એમાં નવજાત શિશુને જે માતા પિતાને બાળકો નથી જોઈતા એ લોકો એમાં બાળકને મૂકી જતા હોઈએ છે.
મા બાપનું હોવું પછી કઈ વાતનું રોવું, પણ મા બાપનું ન હોવું ને એ તો છે કાયમનું રોડું. તરછોડાયેલા અને નિરાધાર બાળકોને મા બાપના પ્રેમની હૂંફ આપતી સંસ્થા એટલે કાઠિયાવાડ બાલાશ્રમ. કહેવાયું છે કે મમ્મી વગર તો ઘરમાં ખોવાયેલી વસ્તુય નથી મળતી, પણ જેની માં જ કોઈના કોઈ રૂપે ખોવાણી છે એવા બાળકોનું શું? અને બાપ તો મીઠો છાંયડો કહેવાય, પણ એવા બાળકોનું શું કે જેણે હંમેશા તપવું પડે છે અને બધી પરિસ્થિતિમાં ટકવું પડે છે. ત્યારે અનાથનો નાથ અને નોધારાનો આધાર કહી શકાય એવો આશ્રમ એટલે આ કાઠિયાવાડ બાલાશ્રમ. કાઠિયાવાડ બાલાશ્રમમાં જે અધિક્ષક શ્રીની સેવા આપી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. જી, સૌપ્રથમ તો આપનું નામ અમારા દર્શક મિત્રોને જણાવજો.
જી, મારું નામ છે પ્રભા ભેસદડિયા. હું લગભગ સાડા ત્રણ વર્ષથી અત્યારે અહીંયા સેવા આપું છું. એ પહેલાં પણ બે હજાર દસથી બે હજાર ચૌદ સુધી મેં બાલાશ્રમમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કામ કરેલું હતું ને ત્યાર પછી વચ્ચેના સાતેક વર્ષ હું અમેરિકા હતી. એટલે અહીંથી છૂટી થઈને અમેરિકા ગયેલી. કોવિડ વખતે પાછી જ્યારે ઇન્ડિયા આવી ત્યારે ફરીથી જ્યારે મને સાહેબે વાત કરી કે બેન, તમારે અનુકૂળતા હોય તો ફરીથી તમે સંસ્થા જોઈન્ટ કરો, જેથી મેં પહેલી ડિસેમ્બર ઓગણીસો વીસથી ફરીથી અહીંયા સેવા ચાલુ કરી છે.
બરાબર છે. આ સંસ્થા કેટલા વર્ષથી ચાલુ છે?
આ સંસ્થાને આમ જુઓ તો એકસો સત્તર વર્ષ પૂરા થઈ ગયા છે. દસ મે ઓગણીસો સાતમાં આ સંસ્થાની સ્થાપના મોરબી સ્ટેટના શ્રી હરભમજી મહારાજે કરેલી. ત્યારથી અત્યાર સુધી આ સંસ્થા અવિરતપણે સમાજમાં બાળકોનો વિકાસ, એનો ઉછેર, એનું પુનઃસ્થાપન અંગે કાર્ય કરી રહી છે.
અત્યારે અહીંયા કેટલા બાળકો છે?
અત્યારે અમારે એકસો ને પાંત્રીસ બાળકો છે. આમ અમારે જોઈએ તો આ જે એકસો સત્તર વર્ષની જે યાત્રા છે એ સમયમાં લગભગ પાંચ હજાર બાળકો અહીંયાથી આશ્રય લઈ ભણી ગણી અને સમાજમાં પુનઃસ્થાપિત થયેલા છે.
હમ
અત્યારે અમારી સંખ્યા એકસો પાંત્રીસની છે.
મોટે ભાગે આમ કેવા કેવા બાળકો હોય છે? મા બાપ દ્વારા તરછોડાયેલા હોય છે કે પછી જેના મા બાપ હયાત નથી હોતા, કેટલા પ્રકારના હોય છે?
બાળકો આમ જોઈએ તો જુદા જુદા ચાર પ્રકારથી અહીંયા આવતા હોય છે. સૌથી પ્રથમ તો અમારી ગેટની બહાર એક કાચની કેબિનમાં એક પારણું મૂકેલ છે. એમાં નવજાત શિશુને જે માતા પિતાને બાળકો નથી જોઈતા એ લોકો એમાં બાળકને મૂકી જતા હોઈએ છે.
અચ્છા.
આ બાળકોને અમે ઉછેરીએ છીએ અને એના જ્યારે લીગલ ડોક્યુમેન્ટ બધા પૂરા થાય ત્યારબાદ ભારત સરકારની એડપ્શન માટેની ગાઈડલાઇન મુજબ એને પરિવારમાં જેમને સંતાન નથી એવા પરિવારોને દત્તક આપતા હોઈએ છીએ.
જી
બીજા પ્રકારના બાળકો હોય છે કે જે મિસિંગ ચાઇલ્ડ, કે છૂટા પડી ગયા છે કોઈ પણ કારણોથી, કે કોઈ વાર રેલવે સ્ટેશનમાં બાળકો જુદા પડી ગયા છે અથવા તો મેળામાં માતા પિતાથી બાળકો છૂટા પડી ગયા છે.
જી
આવા બાળકો એમનો પોલીસ જ્યારે કબજો લઈ અને અમને સોંપી દેતા હોય છે. આ બાળકો માટે સૌથી પહેલાં તો અમે એના માતા પિતા શોધવાનું કાર્ય કરીએ છીએ કે પહેલી પસંદગી કે ભાઈ એના કુદરતી માતા પિતા મળે એના માટે એના બધા જ પ્રયત્ન કરીએ છીએ અને એવા ઘણા બધા કિસ્સામાં અમને સફળતા પણ મળી છે અને ઘણા બધા બાળકોને એના સાચા માતા પિતા પાસે પહોંચાડેલા છે. પરંતુ બધી તપાસ કર્યા પછી પણ જો આ બાળકોના માતા પિતા નથી મળતા તો એવા બાળકોને અમે સંસ્થામાં જ ઉછેરીએ છીએ, એમને ભણાવીએ છીએ અને જ્યાં સુધી એનો પગભર ના થાય ત્યાં સુધી સંસ્થામાં રાખીએ છીએ. ત્રીજો પગ પ્રકાર છે બાળકોનો કે જે સરેન્ડર કરેલા છે બાળકો, કે માતા પિતાએ ખુદે આવીને એ બાળકો સંસ્થાને સોંપી દીધા છે.
હમ
એવા કોઈ સંજોગો છે કે એવી કોઈ મજબૂરી છે કે જેને લીધે એના માતા પિતા કે માતા એક કે અથવા તો પિતા એમને પોતાની સાથે રાખી શકે એમ નથી, બાળકને ઉછેરી શકે એમ નથી, તો આવા સંજોગોમાં એ લોકો સરેન્ડર did officially કાયદા મુજબ સરેન્ડર did કરી અને એમના બાળકને કાયમ માટે સંસ્થાને સોંપી દે છે. આવા બાળકોના તમામ રાઇટ્સ સંસ્થા પાસે રહે છે, એટલે એના ભવિષ્ય અંગેનો નિર્ણય પણ પછી સંસ્થા લેતી હોય છે. જો એ બાળક દત્તક જવા માટે તૈયાર હોય તો આવા બાળકને દત્તક આપી દેવામાં આવે છે, અથવા તો બાળકને દત્તક નથી જવું તો એ સંસ્થાનું જ સંતાન બનીને રહે છે અને સંસ્થામાં એની તમામ જરૂરિયાતો પૂરી કરી અને ઉછેરવામાં આવે છે અને ફરીથી જ્યારે એના પગભર થાય ત્યારે સમાજમાં મોકલી દેવામાં આવે છે. ત્યાર પછીનો એક એવો પ્રકાર છે કે જેમાં કોર્ટના હુકમથી બાળકો આવે છે સંસ્થામાં.
અચ્છા.
કોઈ સમાજમાં એક પરિવાર છે કે જેમાં એના પિતાનું ખૂન એની માતાએ કરી નાખ્યું છે અથવા તો માતાનું ખૂન પિતાએ કર્યું છે, તો જે પણ એક માતા કે પિતા છે એ જેલમાં છે.
હમ
હવે આપણી સરકાર કે સમાજ એવા વિચારથી ચાલે છે કે જે કંઈ સંજોગો બન્યા એમાં બાળકોનો ક્યાંય દોષ હોતો નથી, એટલે આવા જે બાળકો છે એની જવાબદારી આખરે સમાજની અને સરકારની છે. એટલે આવા બાળકો છે કે ધારો કે અત્યારે અમારે હમણાં જ ચાર બાળકોને લઈ એના પિતાને મળવા લઈ ગયા હતા જેલમાં.
એ બાળકોને અમે સાચવીએ છીએ અને બધા બાળકોની સાથે જ એમનો ઉછેર થાય છે, એનો વિકાસ થાય છે. જો એના માતા પિતાની લાંબી હોય સજા, કદાચ કોઈ વાર આજીવન હોય, તો આવા બાળકોને જ્યાં સુધી પગભર ના થાય ત્યાં સુધી અમે જવાબદારી નિભાવીએ છીએ. અને અનાથ દીક બીજો એક પ્રકાર છે કે જે દીકરીઓ એ નાની ઉંમરમાં અઢાર વર્ષ પૂરા થયા પહેલાં મેરેજ કરી દીધા છે, દીકરીઓએ ભાગીને લગ્ન કર્યા છે, તો એના માતા પિતા છોકરા વિરુદ્ધ ફરિયાદ લખાવે છે.
હા.
જ્યારે પોલીસ એને શોધતા શોધતા જે સમય પસાર થઈ જાય છે અને જ્યારે એના સુધી પહોંચે છે ત્યારે સંજોગો એવા ઊભા થયા હોય છે કે ઘણીવાર દીકરી પ્રેગ્નન્ટ હોય છે અથવા તો એ બાળકની માતા બની ગઈ હોય છે.
હમ.
હવે જ્યારે આવી આ દીકરી અને જે સામે છોકરો હોય એને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, પણ દીકરી એ માતા પિતા સાથે જવાની ઈચ્છા નથી દર્શાવતી, કારણ કે એને એક ડર હોય છે કે માતા પિતા વિરુદ્ધ જઈને જ્યારે એને લગ્ન કર્યા છે ત્યારે જો એના માતા પિતા સાથે જશે તો માતા પિતા એને મારકૂટ કરશે અથવા તો જબરદસ્તી ક્યાંક બીજે પરણાવી દેશે.
હા,
આવા ભયથી દીકરી માતા પિતા સાથે જવા તૈયાર નથી થતી. આવા સંજોગોમાં દીકરીને અમે અહીંયા સંસ્થામાં આશ્રય આપીએ છીએ. જો એ પ્રેગ્નન્ટ હોય તો એની મેડિકલ તપાસ, એની જે કંઈ જરૂરી હોય એમની દવા, એનો ખોરાક, એના માટે પૂરતી કાળજી રાખવામાં આવે છે અને એમની ડિલિવરી કરાવવામાં આવે છે. અને જ્યારે એના અઢાર વર્ષ પૂરા થાય ત્યારે કોર્ટ જ્યારે હુકમ કરે ત્યારે અમે એના માતા પિતાને અથવા તો દીકરીને જેની સાથે જવું છે એમને સોંપતા હોઈએ છીએ.
બરોબર છે. અને નિસંતાન જે દંપતીઓ હોય છે તો તેને દત્તક બાળક કઈ રીતે આપવામાં આવતું હોય છે?
નિસંતાન દંપતીઓ છે એ બાળકો દત્તક લેવા માટે અરજી કરે છે. એક સમય એવો હતો કે જ્યારે આ અરજીઓ સીધી સંસ્થા સ્વીકારતી હતી અને બધા રાઈટ સંસ્થા પાસે હતા.
બરાબર.
દંપતીની અરજી સંસ્થાને જ આવે, સંસ્થામાં જે બાળકો છે એની એક અલગ લિસ્ટ હોય કે ભાઈ આ બાળકો છે, જ્યારે એ બાળકની લીગલી બધી પ્રોસિજર પૂરી થાય, એડપ્શન આપવા માટે જ્યારે એ બાળક ફ્રી થાય ત્યારે એક એની યાદી હોય, સામે માતા પિતા દંપતીની યાદી હોય અને એમાં જેનો ક્રમ આવતો હોય એને બોલાવી અને સંસ્થા જ અમે અહીંથી બાળક દત્તક આપતા હતા. પરંતુ સમય સમય અને કોઈ સંજોગોને હિસાબે અત્યારે એ બધી પ્રોસિજર સેન્ટ્રલ ગવર્મેન્ટ કરે છે. સેન્ટ્રલ ગવર્મેન્ટની એક સાઇટ છે કેરિંગ કરીને, કે જેમાં દત્તક ઈચ્છુક દંપતી છે એ એમાં પોતાની અરજી કરે છે, એના બધા ડોક્યુમેન્ટ એમાં લોડ કરે છે અને આ બાજુ ઇન્ડિયાની જે પણ સંસ્થાઓ છે એ દરેક સંસ્થામાં જ્યારે પણ કંઈ બાળક આ રીતે આવે છે ત્યારે એની બધી જ માહિતી એના મેડિકલ રિપોર્ટ સાથે બધા આ પોર્ટલમાં અપલોડ કરવાના હોય છે.
બરોબર છે.
એટલે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે બધી માહિતી છે, કઈ સંસ્થામાં કેટલા બાળકો છે, એનું સ્ટેટસ શું છે, એ લીગલી ફ્રી થયા છે કે નથી થયા, અને સામે દંપતીનો જે વેઇટિંગ લિસ્ટ છે.
આમાંથી સેન્ટ્રલ ગવર્મેન્ટ બાળકનું મેચિંગ દંપતી સાથે કરે છે, જેમનો ટર્ન આવતો હોય એ રીતે.
હા
અને ત્યારબાદ એ બાળક જે સંસ્થામાં હોય, ધારો કે અમારી સંસ્થાનું કોઈ બાળક કોઈ પરિવારને ઓફર થયું છે, તો એ પછી અમારો રોલ શરૂ થાય. પછી જે તે સંસ્થાની કે અમારી એડપ્શન કમિટી હોય, એ કમિટી આ લોકોના જે દંપતીને બાળક ઓફર થયું છે એમને સંસ્થામાં બોલાવીએ છીએ, એમના બધા ડોક્યુમેન્ટ ચેક કરે છે, એમના લેટેસ્ટ જે કંઈ જોયા પછી કમિટી નક્કી કરે કે હા ભાઈ, બાળક દત્તક આપવા યોગ્ય છે કે નથી.
હા
આ એડપ્શન કમિટી જે છે એમાં એક અમારા સંસ્થાના સભ્ય હોય અને એમના જે ચેરપર્સન હોય એ ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ પ્રોટેક્શન યુનિટના ઓફિસર હોય, એમાં એક મેડિકલ ઓફિસર પણ હોય કે જે સિવિલના સીએમઓ હોય. આવી રીતે કમિટી હોય અને આ કમિટી બધું ચેક કર્યા પછી, બધું જોયા પછી નિર્ણય લે છે કે પરિવારને બાળક આપવું કે નહીં. એડપ્શન કમિટી એકવાર નક્કી કરે કે હા ભાઈ, ડોક્યુમેન્ટ જોયા પછી બધું બરાબર છે અને બાળક આપવા યોગ્ય છે, ત્યાર પછી એ પરિવારને બાળક બતાવવામાં આવે છે.
હમ
બાળકને જોયા પછી, એના મેડિકલ બધું જોયા પછી પણ અમે એને કહેતા હોય છે, કમિટી એને જણાવે છે કે ભાઈ, તમારે આ સિવાય કોઈ મેડિકલ રિપોર્ટ કરાવવા હોય તો તમે કરાવી શકો છો.
હમ
પરંતુ જ્યારે ફેમિલી એગ્રી થાય કે ના ભાઈ, જે છે એનાથી અમને ઓકે છે અને અમારે અમે આ બાળકને દત્તક લેવા ઈચ્છીએ છીએ, ત્યાર પછી એની ટાઈમ લિમિટ હોય કે જ્યારે બાળક ઓફર કર્યું અથવા તો એને રિઝર્વ કર્યું પછીના એક મહિનાની અંદર અમારે એ પ્રક્રિયા પૂરી કરી અને એને બાળક દત્તક આપી દેવાનું હોય.
હમ હમ બરોબર છે. ખૂબ સરસ વાત કરી આપે. અને આપણે અત્યારે ભણતર તો ખૂબ જ જરૂરી થઈ ગયું છે હવેના જે સમયગાળા દરમિયાન. મા બાપ પાસે બાળક હોય તો એ તો ભણાવે જ છે, આગળ વધારે છે, પણ આ વાત કાઠિયાવાડ બાલાશ્રમ કઈ રીતે જોવે છે, કઈ રીતે ભણતરની દ્રષ્ટિએ જોવે છે?
અત્યારે અમારો જે કહીને કે મુખ્ય ગોલ કહીએ તો એ એજ્યુકેશન છે.
જી
હું ખુદે એવું માનું છું અને અમારા ટ્રસ્ટીઓ પણ કે ભાઈ, જો અમે અહીંથી જે બાળક જાય એ એના પગભર થઈને ના જાય તો અમે એના માટે જે અઢાર વર્ષ મહેનત કરી છે એનો કોઈ મતલબ નથી રહેતો, કારણ કે સમાજમાં પાછા ફર્યા પછી પણ એને બધા સંજોગોની મુશ્કેલીનો સામનો કરવો જ પડશે.
જી હા, કરવો જ પડશે.
એટલે એક જ ધ્યેય છે અત્યારે કે બાળક અહીંથી જાય ત્યારે એના પગભર થઈને જ જવું જોઈએ એમ.
જી
અને એના માટે જે કંઈ જરૂરી હોય, નબળું બાળક હોય તો એના માટે સ્પેશિયલ ટ્યુશન કરાવીએ છીએ, અહીંયા અમે ટીચર પણ બોલાવીએ છીએ કે જે નાના બાળકોને પ્રાઇમરી બેઝિક જ્ઞાન આપે, અને બાળકને જેમાં પણ ભણવું છે, ગ્રેજ્યુએશન પછી પણ માસ્ટર ડિગ્રી કરવી છે તો એ પણ કરાવીએ છીએ.
હમ જી
અત્યારે અમારા છ દીકરા દીકરીઓ બીસીએ કરે છે અને એમાં પણ બહુ સારું રિઝલ્ટ લઈ આવ્યા છે.
વાહ,
એક દીકરીને પંચ્યાસી ટકા છે, એકને ચોર્યાસી ટકા છે, એક દીકરીને સિત્તેર ટકા છે, બે દીકરાને પણ સિત્તેર ટકા ઉપર છે. એસએસસીમાં હમણાં અમારા આ બેચમાં અમારા દસ દીકરા દીકરીઓ હતા, એ દસેનું રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે.
બરાબર,
એમાં એંસી ટકા ઉપર ત્રણ વિદ્યાર્થી છે અને બહુ સારા રિઝલ્ટથી પાસ થયા છે.
વાહ,
એના માટે અમે ટ્યુશન પણ કરાવીએ છીએ અને સ્પેશિયલ કોઈ સબ્જેક્ટમાં એને પ્રોબ્લેમ હોય તો એના માટે થઈને એના ટીચરને બોલાવી અને એના એને ડાઉટ સોલ્વ કરાવવા પણ પૂરા પ્રયત્ન કરીએ છીએ.
બરોબર છે. ખૂબ સરસ વાત કરી. અને ઘરમાં તો બધા બાળકોને બધી સુવિધા મળતી હોય છે અને તમે અહીંયા પણ અમે બધું જોયું તો દવાથી માંડીને બધું બાળકોને. તો એક દર્શક મિત્રોને જણાવો થોડુંક વિસ્તારથી કે નાનપણની એજથી લઈને ઘણા મૂકતા જાય છે, ઘણા તો મહિના દિવસના પણ બાળકો હોય છે, પંદર દિવસના પણ હોય છે. અને તમે કહો છો કે અઢાર વર્ષ સુધી અહીંયા બાળકને જ્યાં સુધી પગભર ના થાય ત્યાં સુધી, તો ત્યાં સુધી તમે અહીંયા કેવી કેવી સુવિધાઓ, કેવી કેવી જે લોક જરૂરિયાતો પૂરી પાડો છો બાળકોને?
જરૂરિયાતને આપણે જુદા જુદા એંગલથી જોઈએ તો કે સૌથી પહેલાં પ્રોટેક્શન, સૌથી પહેલી જરૂરિયાત બાળક માટે પ્રોટેક્શન છે.
હા, યસ,
પારણામાં જ્યારે બાળક આવે છે ત્યારે મૂકનાર વ્યક્તિ બેલ વગાડે છે, વિધિન પાંચ મિનિટની અંદર અમે એ બાળકને અંદર લઈ લઈએ છીએ. એ રીતની વ્યવસ્થા ગોઠવેલી છે કે બાળકને સર્વાઈવ ન થવું પડે.
જી
બાળકને અંદર લીધા પછી પહેલું કામ એકસો આઠ બોલાવવાનું. એકસો આઠ બોલાવી અને અમે એને સિવિલમાં લઈ જઈએ છીએ.
જી
ત્યાં પ્રાઇમરી જે કંઈ જરૂરી હોય એ બધું ચેકઅપ કર્યા પછી જો ડૉક્ટરને એવું લાગે કે એડમિટ કરવું જરૂરી છે તો બાળકને ત્યાં એડમિટ કરીએ છીએ, અને જો કોઈ પ્રોબ્લેમ ના હોય તો બાળકને સંસ્થામાં પાછું લઈ આવીએ છીએ.
જી,
ત્યાર પછી સિવિલના ડૉક્ટરે ચેક કર્યું, એ ઓકે છે, પરંતુ અમે અમૃતામાં આ બધા જે ન્યૂબોર્ન બેબી આવે છે એને અમૃતામાં ડૉક્ટર પાસે ચેકઅપ કરાવીએ છીએ, જે કંઈ જરૂરી હોય એ રિપોર્ટ કરાવીએ છીએ, અને બરાબર લાગે પછી એ વેઇટ એન્ડ વોચ કે એને કંઈ પ્રોબ્લેમ નથી તો બાળક પોતાની રીતે વિકાસ થવાનો જ છે.
બરાબર, જી
બાળકો સાવ નાના બાળકો છે જે એને અમે મિલ્ક નહીં પણ મિલ્કનો પાવડર આપીએ છીએ, કારણ કે દૂધની ક્વોલિટી હંમેશા એકસરખી ના જાળવી શકાય, કારણ કે જે આપણે બીજા પર ડિપેન્ડ છીએ એટલા માટે.
જી
એટલે આવા નાના બાળકોને અમે પ્રો પ્રોનાન વન કરીને પાવડર આવે છે ફોર્મ્યુલા, એ જ પીવડાવીએ છીએ કે જેની એક કિલોની કિંમત લગભગ આઠસોથી સવા આઠસો રૂપિયા છે.
જી,
છ મહિના સુધી સ્ટેજ વન પાવડર આપીએ છીએ. છ મહિનાથી મોટું થાય બાળક એટલે ત્યાર પછી લેક્ટોઝન અથવા તો પ્રોનાન ટુ સેકન્ડ સ્ટેજ શરૂ થાય.
હમ,
ત્યારબાદ છ મહિના પછી થોડું ફૂડ લિક્વિડ પણ સાથે સાથે આપીએ છીએ, જેમાં સૂપ છે, મિલ્કશેક છે, જ્યુસ છે, આ બધી વસ્તુઓ બાળકોને ફ્રેશ બનાવીને રોજ આપવામાં આવે છે.
ઓકે,
બીજું આપણે સામાન્ય રીતે જોતા હોય કે જે બાળકો બોટલથી દૂધ પીવે છે, જનરલી ડૉક્ટર ના પાડે છે બોટલથી પીવડાવવાનું, પણ અહીંયા જે બાળકો છે એને તો માતાનું ધાવણ મળ્યું જ નથી અને એને તો આની ઉપર જ, એટલે એને સેટિસ્ફેક્શન મળે એટલા માટે અમે બોટલથી દૂધ આપીએ છીએ.
જી, હા, હમ,
પણ દિવસની અંદર ત્રણ વખત એની બોટલ અમે સ્ટરીલાઇઝ કરીએ છીએ. એના માટે અમે ઇલેક્ટ્રિક સ્ટરીલાઇઝર વસાવેલું છે કે જેમાં એક સાથે આઠ બોટલ સ્ટરીલાઇઝ થાય છે. એટલે બાળકોને ઇન્ફેક્શન ના લાગે એના માટેની પૂરેપૂરી કાળજી લઈએ છીએ. દરેક બાળકોને દિવસમાં બે વખત નવડાવીએ છીએ. સવારે નવડાવી ધોવડાવી તૈયાર કર્યા, નાસ્તો, બપોરનું જમવાનું, ચાર વાગે નાસ્તો અને સાંજનું જમવાનું, આ રીતનું અમારું સ્કેડ્યુલ હોય છે. અને આ સ્કેડ્યુલ બધા માટે છે, પરંતુ જે સાવ નાના બાળકો છે એને બે બે કલાકે વચ્ચે વચ્ચે પણ ફૂડ આપવું પડે. એના માટે એને બધા ન્યુટ્રિશન મળી રહે એટલા માટે ફ્રૂટ આપતા હોઈએ છીએ, ડ્રાય ફ્રૂટ આપીએ છીએ, મંચિંગમાં છોકરાઓને ખાવાનો ટેસ્ટ ગમે એ ટાઈપનું પણ ફૂડ આપતા હોઈએ છીએ. આ સાવ નાના બાળકોનું છે. ત્યાર પછીનું જે અમારું ગ્રુપ છે એ ચારથી દસ વર્ષના બાળકોનું છે.
બરોબર
એમાં દીકરા દીકરીઓ બંને સાથે છે. આ લોકોનું સ્કેડ્યુલમાં સવારે છ થી સાત યોગા, છ વાગે ઉઠી જવાનું, છ થી સાત યોગા હોય છે. ત્યાર પછી ફ્રેશ થઈ નાહી ધોઈ અને બાળકો નાસ્તો કરે છે. અને નાસ્તો કર્યા પછી આઠથી અગિયારનો જે ટાઈમ છે એમાં પોતપોતાના ધોરણ પ્રમાણે ટ્યુશનમાં બેસતા હોય છે. અને બાકી જે બાળકો છે કે જેનો ટ્યુશનમાં વારો નથી એ લોકો એનું પ્રાઇમરી વર્ક, દરેક બાળકોને નાનું મોટું કામ સોંપેલું હોય છે, એ બધા પોતાનું કામ કમ્પ્લીટ કરે છે. અગિયાર વાગે બધા ટ્યુશનમાંથી પોતાના વિભાગમાં પાછા ફરે. ત્યાર પછી સવા અગિયારે અમારો જમવાનો ટાઈમ હોય છે, કારણ કે અમારી સ્કૂલ છે એ બપોરની સ્કૂલ છે, એટલે સવા અગિયારે જમવા બેસે, જમી તૈયાર થઈ અને બધા સ્કૂલે જાય છે. સ્કૂલે જવા માટે અમારા સંસ્થા તરફથી જ બસ વસાવેલી છે કે જે અમારા બાળકોને સ્કૂલે મૂકવા અને લેવા જાય છે.
બરોબર
સ્કૂલેથી સાંજે આવે છે પોણા છએ. ત્યાર પછી થોડી વાર ફ્રેશ થઈ સાંજની પ્રાર્થના હોય છે. સાંજની પ્રાર્થના પછી ડિનર, અને ડિનર કર્યા પછી આઠ વાગ્યા સુધી બધા બાળકો પોતપોતાની મરજી પ્રમાણે પોતાની એક્ટિવિટી કરતા હોય છે. આઠ વાગે ફરીથી બધા બાળકો પોતાનું હોમવર્ક અને કરે છે. જે નાના બાળકો છે કે જેને ખાસ હોમવર્ક નથી એ લોકો પછી વહેલા સૂઈ જાય છે.
બરોબર.
ભણવા માટે જે લોકો અમારી સ્કૂલમાં કોમર્સ છે, ટ્વેલ્થ સુધી, વન ટુ ટ્વેલ્થ કોમર્સ છે, એમાં સાયન્સ વિભાગ નથી. તો જો કોઈ બાળકને સાયન્સમાં ભણવું છે તો એના માટે અમે એના અલગથી બીજી સ્કૂલમાં એડમિશન લેતા હોઈએ છીએ. પણ મોટા ભાગે અમારા બાળકો એવી જસાણી સ્કૂલ કે જે અમારી સંસ્થા દ્વારા ચાલે છે એમાં ભણતા હોય છે. આ સ્કૂલ સ્થાપવા માટેનું પણ એક પ્રેરણા છે કે વર્ષો પહેલાં જ્યારે અમારા બાળકોને અમારી સ્કૂલ નહોતી ત્યારે અમે જુદી જુદી સ્કૂલોમાં મોકલવા પડતા.
હમ
અને નેચરલી છે કે જે નવા બાળકો આવ્યા છે તો એને તમીઝ ના હોય, કોઈ વાર ગાળો બોલતા હોય, કારણ કે એને હજી આ સંસ્થાના ઢાંચામાં ઢળેલા નથી.
હમ હા
તો આ આને લીધે સ્કૂલોમાં પ્રોબ્લેમ થતા, જેથી કરીને એ લોકો અમને ના પાડતા, એડમિશન ના આપતા, ટાળતા કે ભાઈ તમે બીજે લઈ લ્યો આ તે. જે વસ્તુ અમારા ટ્રસ્ટીઓના ધ્યાનમાં આવી, જેથી કરીને એ લોકોએ નક્કી કર્યું કે શા માટે આપણે આપણી પોતાની સ્કૂલ ના બનાવીએ, કે આપણા બાળકોને જે પ્રોબ્લેમ છે એ તો સોલ્વ થશે જ, પણ એ ઉપરાંત ઓછી આવકવાળા કેટલા પરિવાર છે કે જે મોંઘી ફીસ આપીને ભણાવી નથી શકતા, એમના બાળકોને પણ આપણે ઓછી ફીમાં આપણી સ્કૂલમાં ભણાવશું.
હા જી હમ
એ વિચારથી અમારી સ્કૂલની સ્થાપના થઈ. એને પણ આજ બાવીસ વર્ષ થઈ ગયા. જે એવી જસાણી વિદ્યા મંદિર ગોંડલ રોડ ઉપર પીડીએમ કોલેજની સામે છે અને ત્યાં અત્યારે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ બંને ચાલે છે.
વાહ હા જી
અમારી સ્કૂલની અંદર અત્યારે બાવીસોથી ત્રેવીસોની વચ્ચે સંખ્યા રહેતી હોય છે.
જેમાં રાજકોટની કદાચ ઓછામાં ઓછી ફી લેતી અમારી સ્કૂલ છે કે જે નહીં નફો નહીં નુકસાનના ધોરણે સ્કૂલ ચલાવીએ છીએ. એટલે અમારા તમામ બાળકો તેમાં એમાં ભણે છે. અને જે બાળકો ટ્વેલ્થ પછી જ્યાં એડમિશન મળે છે એમની ચોઈસ પ્રમાણે, એમની લાયકાત પ્રમાણે એને કયો કોર્સ કરવો એ ખુદ પસંદ કરવાની એમને સ્વતંત્રતા હોય છે.
બરાબર.
એટલે ઘણા બધા બાળકો અત્યારે મારા આઠ છોકરાઓ છે, દીકરા દીકરીઓ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ડિપ્લોમા કરે છે.
હમ.
એમાં દર્શનમાં છે ચાર, આત્મીયમાં છે, આરકેમાં છે, છ દીકરા દીકરીઓ બીસીએ કરે છે, એમએસડબલ્યુ કરે છે, એક દીકરો સીએ કરે છે.
બરાબર.
એટલે દરેક ફિલ્ડમાં અમારા છોકરાઓ ભણે છે અને એને તમામ પ્રકારની સગવડતા સંસ્થા પૂરી પાડે છે.
વાહ, ખૂબ સરસ. મિત્રો જોયું ને, આ મા બાપ વગરનું જીવન છે ને એ બહુ કઠોર છે, પણ કાઠિયાવાડ બાલાશ્રમ જે છે ને એ મા બાપની ખોટ પૂરી પાડે છે અને જેને કહેવાય કે સારામાં સારો વિકાસ કરે છે, મા બાપની ખોટ પૂરી પાડે છે. મા બાપના પ્રેમની હૂંફ આપતું એકમાત્ર ઠેકાણું એટલે કાઠિયાવાડ બાલાશ્રમ. મિત્રો, મા બાપ વગરનું જીવન છે ને એ બહુ કઠોર છે, પણ ગોંડલ રોડ ઉપર આવેલું કાઠિયાવાડ બાલાશ્રમ છે ને એ મા બાપની ફરજ પૂરી પાડે છે. આવા ને આવા વધુ વિડીયોઝ જોવા માટે ફોલો કરજો our rajkot.